વિપુલ ભરવાડ, ગોંડલ પાસે ગુંદાળા.
વિપુલ, કેવા છો? કયું ગામ બેટા? આ સીના છે રૂપિયા?
હવે વડવાળી મોગલમાના સાનિધ્યમાં અર્પણ કરવાના હતા પ્રસાદી રૂપે.
બરોબર.
જે મારા શરીરમાં મને આજ આઠ દિવસ પહેલાં દુખાવો થતો હતો, એ દુખાવો કોઈ સર્જનથી મટે એવો નહોતો, કારણ કે બધા સર્જનો અલગ અલગ વાતો કરતા હતા. કોઈ કે તને મણકાનો પ્રોબ્લેમ છે, કોઈ કે સ્પાઇનનો પ્રોબ્લેમ છે, પણ ખરેખર સાચું જણાતું નહોતું.
બરોબર.
પછી હું અંદરથી તૂટી ગયો હતો. કેવી રીતના માતાજીને પ્રાર્થના કરવી મને ખબર પડતી નહોતી. પછી હું ઘેરે આડા પડખે સૂતો હતો અને મોબાઈલમાં યુટ્યુબમાં જોતો હતો. હું સંતવાણીનું મને શોખ છે એટલે સાંભળતો હતો. એમાં તમારો વિડીયો જોયો, મેં પ્રવચન સાંભળ્યું.
હમ.
પછી તરત જ મેં મનમાં સંકલ્પ કર્યો કે વડવાળી મોગલ જ્યાં પણ બેઠી હોય ત્યાં મારો અવાજ સાંભળી લે, મારા શરીરમાંથી આ દુઃખ લઈ લે.
હા
એટલે હું આટલા ટાઈમથી આ સાડા ત્રણ ચાર વાગે મેં સંકલ્પ કર્યો હતો કે મારા શરીરમાંથી મને દુખાવો બાર કલાકની અંદરમાંથી દૂર થઈ જાય, એટલે એમાંની કલાકોમાંથી હું પછી માતાજીના દર્શને નીકળી જઈશ.
હા બરોબર.
એટલે મેં મારા મિત્રને પછી કોઈ રાજકોટ રહે છે એને ફોન કર્યો અને એ આવ્યા.
હમ.
પછી અમે ત્યાંથી નીકળી ગયા.
બરોબર. કેટલા હજારની માનતા છે?
અને મેં સંકલ્પ કર્યો હતો કે માતાજીના સાનિધ્યમાં પ્રસાદી રૂપે એકવીસ હજાર રૂપિયા હું ધરીશ.
હમ. બરોબર. હવે જો, દવા અને દુવા માં અંધશ્રદ્ધાની વિરોધી છે. તને વિશ્વાસ હતો ને માં એ મટાડ્યો છે.
હા, પૂરો વિશ્વાસ.
કોઈ ચમત્કાર નથી, પણ આ આપવા વાળી છે. આપે આય માગે બાય.
વાહ વાહ
આ એક રૂપિયો પાંચ રૂપિયા મોગલ અંબોરી અને તારી દીકરી છે ને કેટલા, કોઈ ચમત્કાર નથી, પણ આ આપવા વાળી છે. આપે આય માગે બાય.
વાહ વાહ.
આ એક રૂપિયો પાંચ રૂપિયા મોગલ અંબોરી અને તારી દીકરી છે ને કેટલા વર્ષની છે બેટા? આ એને આપી દેજે.
પાંચ વર્ષની બાપુ.
આ મોગલ આપી દીધે તારા પાંચ ગણામાં એ શીખાડી દીધા.
બોલો મોગલ માતની જય.
આપવા વાળી આય છે, લેવા વાળી નથી. તારા દુઃખ મને દઈ દીધા છે. માતાને સુખી રાખે અને નિરોગી રાખે. કોઈ અંધશ્રદ્ધા માનવા જાય બેટા. ખમા તમને મોગલ.